પક્ષીઓના મીઠા ટવકારા, ચે ચે પાછળ સંભળાય છે, જે પણ હવે તો શહેરી પ્રદૂષણના વાતાવરણમાં બહુ રેર થઈ ગયો છે. બોગનનો માંડવો આપનું સ્વાગત કરે છે આપણું. એટલે તે પછી હવે હું આપને એક સરસ જગ્યાએ લઈ જાઉં છું, જે ગીરની એક સ્પેશિયાલિટી છે. આપણે સરસ મજાનું એક ગીત ગાઈએ છીએ, વાંસના વનમાં થઈ વાતો પવન. આ વાંસનું વન છે, આ વાંસનું પ્લાન્ટેશન છે, જે બહુ રેર છે અને જે ગીરની જ પેદાશ છે. આ આખો વાંસના વનમાં થઈને વાતો પવન છે. આ સરસ મજાનો જુહીનો માંડવો છે. એટલે તો અને મિત્રો, આ જે સામે આપણને જે રેન્જ દેખાઈ રહેલી છે એ રેન્જ જોગણિયા ડુંગરની છે. આ જોગણીયો ડુંગર, જેમાં 64 જોગણીઓનું નિવાસસ્થાન છે અને ગિરનારના નવનાથ, 84 સિદ્ધો અને ગુરુદત્ત ઉપરાંત જે છે એ આ જોગણીઓ છે, જેમાં 64 જોગણીઓ ઉપરાંત અશ્વત્થામાનું પણ નિવાસસ્થાન છે, જે દ્રૌપદીનો મણી કાઢી લીધા પછી ચિરંજીવી સ્વરૂપે ભમે છે. એનું નિવાસસ્થાન એટલે જોગણીઓ ડુંગર છે. એ રીતે આ સરસ મજાના અલગ અલગ પ્રકારના વૃક્ષો આપ જોઈ શકો છો. છત્રી, મયુરપંખ જેને કહેવામાં આવે છે, છત્રી આકારનું કેવું સરસ મજાનું વૃક્ષ છે. આ બધો વૈભવ મિત્રો આપણને કુદરતે પણ ખૂબ આપ્યો છે. આ મયુરપંખ છે, પણ આપણને એને જાણવાની, માણવાની કલા કે ફુરસદ હવે દિવસે દિવસે પેલી થતી જાય છે. આ એક લાંબો પગદંડીનો રસ્તો છે જે જંગલ તરફ. હું એટલે મૌન થઈ ગઈ છું કે આપ પક્ષીઓનો કલરવ સાંભળી શકો મારા કલરવને બદલે. મિત્રો, બોગનનો માંડવો મંડપ આપણું સ્વાગત કરે છે. એટલે તો આ અમારો વિશ્વ પર્યાવરણ દિવસનો વૈભવ છે. કુદરતે નાની નાની વસ્તુઓ પણ આપણને ખૂબ આપી છે, જો આપણને માણતા આવડે તોની વાત છે. એટલે અને ગમે ત્યાંથી થોડો સમય આપણી જાત માટે ચોરી લઈને પણ આ બધું આપણે આણી માણી લઈએ તો એ જ અત્યારના સેટેલાઇટ યુગમાં ને સ્પીડમાં આપણને બચાવવા માટેનો એકમાત્ર રસ્તો છે, જાત સાથે જીવવા માટેનો એકમાત્ર રસ્તો છે. જીવી લઈએ મિત્રો, અને આ જ રીતે આવા જ સુંદર વાતાવરણમાં ફરીથી મળતા રહીશું. એટલે મારી સાથે મારી દીકરી જેવી અને પ્રકૃતિ પ્રેમી હિના છે કે જે બેઠી છે અને જે પણ FB live કરી રહી છે. આ આંબો છે જે પણ એકદમ સરસ આંબો છે અને જેની કેરીઓ મુરબ્બા વગેરેમાં વપરાય છે. એટલે કે અને એ બધાનો ઇજારો આપી દેવામાં આવે છે. એટલે આ હિનાબેન છે જે બેઠા બેઠા FB live.
આજે અમે વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવા આવ્યા છીએ બેન સાથે અને ખૂબ મજા આવે છે. પ્રકૃતિ અને માં બેયનો એક જ નિયમ છે, આપવું. પરંતુ આપણું પણ કર્તવ્ય હોય છે મા બાપ પ્રત્યે અને પ્રકૃતિ પ્રત્યે કે આપણે પણ એને કંઈક આપીએ અને એને ખોળે જ્યારે ખૂંદીએ છીએ ત્યારે એને સ્વસ્થ રાખવો એ પણ એક આપણી ફરજ છે.
શુદ્ધ રાખવું, એ આપણને આટલો સરસ ઓક્સિજન આપે છે તો આપણે પણ એનું રક્ષણ કરવું, એને પાણી, સિક્યોરિટી વગેરે આપવું, એનું પાલન પોષણ કરવું, આ બધું આપણી જવાબદારી અને આપણી ફરજમાં પણ આવે છે.
પાલન પોષણ કરવું.
એટલે અહીંયા સરસ નાના નાના સ્લોગનો વૃક્ષો ઉપર લખેલા છે, એ પણ ઘણા સરસ છે. ફેડરિક વોન લાગોનું એક સ્લોગન છે કે ઘરની ઘંટી ધીમેથી દળે છે પણ ઝીણું દળે છે. કેટલું સરસ એક વાક્ય બનાવવામાં આવેલું છે. તો આપણા પણ આવા ઝાડો ઉપર આપણે નાના નાના આવા સ્લોગન પેલા કરીએ અને એવી રીતે એને રક્ષા કરવાનો એનો પ્રયત્ન કરીએ. આ એક ઉમાશંકર જોશીનું સ્લોગન છે, મોટાઓની અલ્પતા જોઈને નાનાની મોટાઈ જોઈને જીવું છું. કેટલું સરસ વાત છે ને વાક્ય છે. એટલે તો આ જ પ્રકૃતિનો વૈભવ છે મિત્રો. ફરીથી મળતા રહીશું આ જ રીતે આવા જ સરસ વિડીયોમાં ને આવા જ સરસ દિવસો ઉપર. એટલે thank you very much. જય હાટકેશ. આવજો.